આજરોજ 1:40 સુધી ભુજ ફાયર સ્ટેશનના કંટ્રોલ રૂમ પર ભુજ સ્ટેશનના વિવિધ વિસ્તારમાં પાણીમાં વ્યક્તિઓ ફસાયાનો કોલ આવ્યો હતો. હમીરસર તળાવનું પાણી ભુજ શહેરના ગાંધીનગરી, સંજોગનગર, આશાપુરા નગરમાં ફરી વળ્યા હતા, જેના કારણે કમર તેમજ છાતી સમા પાણી વિવિધ વિસ્તારોમાં ભરાયા હતા, જેમાં 15 જેટલા વ્યક્તિઓ ઘરમાં ફસાયેલા હતા. તેઓને હેમખેમ રીતે સહી સલામત રીતે પાણીમાંથી બારે સુરક્ષિત જગ્યાએ પહોંચાડેલા હતા અને આજુબાજુમાં રહેતા વ્યક્તિઓને મકાન ખાલી કરીને સુરક્ષિત જગ્યાએ જવાની સૂચના આપી હતી. તથા ન્યૂ ઉમેદનગર કોલોનીમાં એક મકાન ધરાશાયી થયું હતું, જેમાં તમામ વ્યક્તિઓ સહી સલામત રીતે બહાર નીકળી ગયા હતા. આ કામગીરીમાં ભુજ ફાયર વિભાગના સ્ટેશન ફાયર ઓફિસર શ્રી સચિન પરમાર સાથે ભુજ ફાયર વિભાગના તમામ સ્ટાફ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા. હજુ પણ રેસ્ક્યુ કોલ સતત ચાલુમાં છે, જેથી ભુજ ફાયર વિભાગની ટીમ ભુજ શહેરની સુરક્ષામાં ખડે પગે છે.